હવે આલુ પરોઠા કોઈ પણ બનાવી શકશે. જી હા, તમે સાચું સાંભળ્યું છે કે આપણું કલાકોનું કામ થશે મિનિટોમાં. તો આપણે ઢગલાબંધ આલુ પરોઠા જે લોકોને કુકિંગ નથી આવડતું એ લોકો પણ પહેલી વારમાં એકદમ પરફેક્ટ એવા બનાવી લેશે. તો વણ્યા વગરના આલુ પરોઠા બનશે કઈ રીતે અને એકદમ ઇઝી રીતે ઓછા સામાનમાં આલુ પરોઠા ટેસ્ટમાં બેસ્ટ પણ કઈ રીતે બને એ આપણે આજે જોવાના છીએ. તો આ મેં બનાવ્યો આલુ પરોઠા એટલે તરત જ મારા હસબન્ડે કીધું કે રાત્રે જમવામાં પણ મને આ જ આપજે, એમને એટલા બધા ભાવ્યા છે. તો આ આલુ પરોઠા બહુ જ ટેસ્ટી બનશે. તો સૌથી પહેલાં તો અહીંયા મેં બટેટાને બાફવા મૂકી દીધેલા હતા. તો અહીંયા હું 2 જણ માટે કરું છું એટલે મેં 4 બટેટાને બાફ્યા હતા. વચ્ચેથી આ રીતે કટ કરી 5 વિસલ આવવા દીધેલા. અહીંયા મેં દાળ ભાતનું કુકર મૂક્યું તો એની સાથે જ મેં બટેટા મૂકી દીધા છે. હવે આપણે સૌથી પહેલાં તો બટેટા થોડા ઠંડા થાય પછી આપણે એને મેશ કરશું. એટલે એની પહેલાં અહીંયા આપણે એક લોટ બાંધી દઈએ. તો અહીંયા 1 કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે, એમાં ટેસ્ટ પ્રમાણે મીઠું અને 1 ચમચી જેટલું તેલ નાખી સરસ મજાનો લોટ બાંધવાનો છે. તો અહીંયા લોટ બાંધવા માટે પાણી કેટલું જોશે એ હું તમને પરફેક્ટ માપ આપી દઈશ, તો તમારા આલુ પરોઠા ક્યારેય તૂટશે નહીં અને એકદમ પરફેક્ટલી જ બનશે. તો એના માટે અહીંયા થોડું થોડું પાણી લઈ આ રીતે લોટને ભેગો કરતો જવાનો છે. અને લોટને આપણે એકદમ ઢીલો પણ નહીં અને એકદમ કઠણ પણ નહીં, પરોઠા જેવો પણ નહીં, એટલે કે ભાખરી પરોઠા જેવો નહીં અને રોટલી જેવો નહીં, એવો વચ્ચેનો બાંધવાનો છે. તો એ રીતનો હશે ને તો પરફેક્ટલી મસ્ત બનશે. તો જો આ રીતનો થવો જોઈએ, એકદમ સાવ ઢીલો નહીં, રોટલી કરતાં થોડો કઠણ. તો એના માટે અહીંયા મારે 1/4 કપ પાણીમાંથી 1 ચમચી જેટલા ઓછા પાણીની જરૂર પડી છે. હવે એને ઢાંકીને રાખીએ એટલે થોડો રેસ્ટ આવી જાય, તો ત્યાં સુધી આપણે એનો મસાલો બનાવી દઈએ. તો અહીંયા બટેટા પણ સરસ ઠંડા થઈ ગયા છે. તો બટેટાને સરસ મજાના આ રીતે છાલ કાઢી લેવાની અને એકદમ ગરમમાં નહીં કરતા, થોડા ઠંડા થાય ને પછી કરશો ને તો પરફેક્ટ સરસ મસાલો બનશે. એટલે કે જો મસાલો ગરમમાં કરશો ને તો એકદમ આમ ચીકણા થઈ જશે, બટેટાનું પૂરણ ચીકણું થઈ જશે, તો પ્રોપર નહીં ભરાય. એટલા માટે એટલે કે જ્યારે આપણે આલુ પરોઠા બનાવે ત્યારે વચ્ચે સ્ટફિંગ ભરીએ ને એ પ્રોપર નહીં થાય અને ચીકણાના લીધે લોટ પણ તૂટતો જશે, એટલે આપણા આલુ પરોઠા ફાટશે. એટલા માટે થોડું ઠંડા થાય બટેટા પછી એના અંદર છાલ ઉતારી મેશ કરી દેવાના. ટેસ્ટ પ્રમાણે મીઠું નાખવી, અડધી ચમચી જેટલું આપણે અહીંયા આમચૂર પાવડર નાખ્યો છે, નાની અડધી ચમચી જેટલો, અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો. અને અહીંયા સાથે હું થોડું તીખું મરચું પણ લઉં છું. અહીંયા હું લાલ મરચાંનો યુઝ નથી કરતી, તમારે લોકોએ નાખવો હોય તો મરચું અને હળદર નાખી શકો, પણ મેં અહીંયા સ્કીપ કર્યું છે કારણ કે હું અહીંયા આ રીતનો લીલો મસાલો જ કરું છું અત્યારે. તો અહીંયા આપણે મરચાંને એકદમ ઝીણી ઝીણી, કારણ કે મારી કાતર એકદમ સરસ છે એટલે એકદમ ઝીણું જ સુધારાય છે, એટલે સાવ ઝીણું ઝીણું મારે આદુ મરચાંને ક્રશ કરવાની જરૂર નથી. આ રીતે કાતરથી સુધારીશ ને મરચાં તો પણ સરસ ઝીણા સુધારાશે. અને સાથે મીઠો લીમડો લીધેલો છે, તો અહીંયા મેં 4-5 જેટલા મીઠા લીમડાના પાનને એકદમ ઝીણું ઝીણું એને પણ સુધારીને નાખી દઉં છું. તમે આદુ મરચાંની પેસ્ટ નાખવા માંગતા હોય તો એ રીતે પણ નાખી શકો છો. અને સાથે અહીંયા હું થોડી કોથમીર નાખું છું. કોથમીરનું પ્રમાણ મેં થોડું વધારેલું છે તો એકદમ સરસ મજાના બનશે. તો કોથમીરને પણ આ રીતે કાતરથી એકદમ ઝીણી ઝીણી સુધારી દઈશ. અહીંયા અડધો ઇંચ જેટલો આદુનો ટુકડો છે એને પણ આ રીતે સરસ ક્રશ કરી લઈશ, એટલે કે આ રીતે છીણી લઈશ.
તો બધી વસ્તુ બહુ ઇઝી થઈ જાય, કારણ કે મારી કાતર મારું ઘણું બધું કામ ઇઝી કરી દે છે. એટલે ફટાફટથી મારે આવું ક્રશ કરવાની જરૂર પડતી નથી, બને ત્યાં સુધી એકદમ ઝીણું ઝીણું સુધારી લઉં છું. એટલે ઘણા મને પૂછતા હોય કે આ કાતર તમે ક્યાંથી લીધી, તો આ કાતર મને એટલે મતલબ મારા સાસુ લાવેલા છે મારા માટે યુએસથી, અને મને બહુ જ કામ લાગે છે, તો હું આ રીતે જ યુઝ કરું છું. હવે એકદમ પ્રોપર મસાલાને મિક્સ કરી દીધો અને જો લોટની કૂણ પણ સરસ આવી ગઈ છે. અને હા, એ કાતર તમને અહીંયા લોકલ એમેઝોનમાંથી પણ મળી જશે અને લોકલ સ્ટોરમાંથી પણ મળી જશે એ ટાઈપની, એટલે તમે લઈ શકો. આ તો યુઝ થાય અને ઉપયોગી છે વસ્તુ, એટલે મેં તમને કીધું. હવે આપણે લુવાને આ રીતે સરસ મજાનો એક કરી દઈએ. તો અહીંયા મેં લોટને થોડું તેલવાળો હાથ કરીને ગ્રીસ કરી દીધેલો હતો, એ તમને કહેવાનું રહી ગયું, એટલે થોડો કૂણવી લીધેલો છે તેલવાળું કરીને. અને આ રીતે પાટલી વેલણ તેને આખી જે પાટલીની સાઇઝની રોટલી વણીએ ને એવું વણી દેવાનું રહેશે. અને જો થોડું તમને એવું લાગે કે ચોંટે છે લોટ, થોડો પડ્યો રહે તો એવું થશે થોડો, તો આ રીતે થોડો કોરો લોટ પણ નાખી શકો છો અને આમનામ પણ વણી શકો છો, એ તમારા પર છે. જો તમારી રોટલી એકદમ પરફેક્ટ વણાતી હોય આમનામ, તો તમે લોટ વગર પણ વણી શકશો, પણ આપણે થોડો લોટ નાખશો એટલે ઇઝીલી વણાઈ જશે. તો આ રીતે પાટલીની સાઇઝની મેં રોટલી વણી દીધેલી છે. અને અહીંયા આપણે સ્ટફિંગ વધારે ભરશું, એટલે આમાં વધારે સ્ટફિંગ હશે તો મસ્ત લાગતું હોય છે. અને ઘણીવાર આપણે નોર્મલ પરોઠા કરતા હોય તો એમાં ટાઈમ પણ લાગતો હોય, ફાટી જતા હોય, ફૂલતા પણ ના હોય અને ખાવાની મજા પણ ના આવતી હોય ઘણીવાર. એટલે કે જ્યારે આપણે વણીએ ને ત્યારે પણ તૂટી જતા હોય અને ચોળવા ટાઈમે પણ તૂટી જાય. તો એ બધી વસ્તુનું સોલ્યુશન આપણે આમાં લઈ આવ્યા છે. તો આ રીતે પૂરણને વધારે મેં ભરી દીધેલું છે ને ધીરે ધીરે એક સાઈડથી આ રીતે વાળી અને એને રાઉન્ડ આ રીતે કરી દેવાનું રહેશે. તો હવે વણવાની પણ જરૂર નહીં પડે. તો કઈ રીતે એ જોઈએ, તો વચ્ચેથી આ રીતે કટ કરી દઉં છું અને એક ભાગને સાઈડમાં કરી દઈએ. હવે એક ભાગ જે વધ્યો છે એને આ રીતે તમારે કટ મૂકવાના રહેશે. જો પૂરણ પણ સરસ ભરાયેલું દેખાય છે તમને, તો આ રીતનું સરસ સરસ નાના નાના લુવા જેવું આપણે કટ કરી લઈએ એટલે એક સરખી સાઇઝના બનશે. તો બહુ ઇઝી છે આ. તમારે કહેવાય ને આટલા પરોઠા તમે કરો તો કેટલી વાર લાગતી હોય છે અને બહુ ઝંઝટ લાગતી હોય છે, કારણ કે પ્રોપર થતા નથી. તો આપણે આવી રીતના કરશું તો ટેસ્ટ તો એને જ છે, પણ ખાલી આપણે થોડો એને લુકમાં ચેન્જ આપી દીધો છે અને ખાવામાં તો એના કરતાં પણ વધારે ટેસ્ટી લાગશે, કારણ કે દેખાવ પણ એનો જોરદાર લાગશે. એટલે જે છોકરાઓ ના ખાતા હોય ને એને તમે આ રીતે કરીને આપશો ને ટિફિનમાં તો પણ એ લોકો ખાશે. તો જો આ રીતે હાથેથી આ રીતે દબાવી દેવાનું, અથવા તો હથેળીની મદદથી તમે આ રીતે પ્રેસ કરી દેશો તો ફટાફટથી એક સરખું પ્રેસ થઈ જશે. તો ફટાફટથી મેં બધાને કહેવાય ને આમ 5 મિનિટમાં મારે તો થઈ ગયું એમ કે ફટાફટથી આપણે આમ પ્રેસ કરી અને આપણા આટલા બધા આલુ પરોઠા બની ગયા. હવે આપણે બધાને એકસાથે જેટલા આવે એટલા એને લોઢી પર શેકવાના રહેશે. તો અહીંયા તેલનું પ્રમાણ આપણે વધારે નથી લેતા, આ રીતે ગ્રીસ કરી દેવાનું પહેલાં. લોઢી એકદમ પ્રોપર થાય પછી આ રીતે જેટલી એકવારમાં જેટલા આવે ને આલુ પરોઠા એટલા આપણે અંદર મૂકી દેવાના. તો 6થી 7 જેટલા નંગ તો આવી જ જશે આરામથી.
અને મીડિયમ ફ્લેમ પર આપણે એને શેકવાના રહેશે. તો આ રીતે થોડું ઉપરથી પણ તેલ લગાવી દઈએ અને થોડું તમારે નાખવું હોય ચમચીથી તો આજુબાજુ તમે સ્પ્રેડ કરી શકો તેલને, પણ આપણે થોડા તેલમાં જ કરીએ છીએ તો પણ સરસ બનશે. અને થોડી વાર થાય ને એટલે પાછળની સાઈડ આ રીતે પલટાવી દેવાનું ધીરે ધીરે તવેથાની મદદથી, તો બહુ ઇઝીલી પલટાઈ જશે અને જલ્દી શેકાઈ પણ જશે, કારણ કે રોટલી આપણે એ રીતની થોડી પતલી રાખી છે, એકદમ પરોઠા જેવી જાડી નહીં, એટલે શું થશે, શેકવામાં એકદમ ઇઝી રહેશે, એટલે ફટાફટથી સરસ, એટલે કાચું બિલકુલ પણ નહીં લાગે. એટલે કોઈ પણ જાતની ટેન્શન વગર જેને નથી આવડતા ને એ લોકો આલુ પરોઠાનો ટેસ્ટ આ રીતે તમે <laughs> માણી શકશો અને ઇઝી જ રહેશે. અને બીજી સાઈડ પણ આ રીતે મેં તેલને થોડું લગાવી દીધું છે ઉપર અને બે સાઈડ પ્રોપર શેકાય ત્યાં સુધી શેકવાના. અને આ રીતે થોડો કલર ચેન્જ થાય ને લાઇટ બ્રાઉન જેવો, જો આવી રીતનું બ્રાઉન જેવો થોડો, તો વધારે સરસ આવશે. એટલે થોડી દાજ પડવા દેજો તો બહુ મજા આવશે. તો એ અંદરથી ખાવામાં તો સોફ્ટ જ હશે, એટલે ટેન્શન ના લેતા કે આ દાજ પડી છે તો એકદમ કડક થઈ ગયા હશે, એવું નહીં થાય, ક્રિસ્પી નહીં બને, એકદમ નોર્મલ સોફ્ટ જ રહેશે. તો ફટાફટથી આપણે તો બધા જ આલુ પરોઠા બનીને રેડી થઈ ગયા છે. કેટલા સરસ દેખાય છે જો, અને ખાવામાં તો બહુ જ મજા આવશે. તો જેને આજનો મારો વિડીયો થોડો પણ ગમ્યો હોય ને મારી આ મહેનત તમને ગમતી હોય ને તો મારા વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા ફ્રેન્ડ સર્કલ અને ફેમિલી મેમ્બરમાં શેર કરજો. અને હા, મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. જેને આલુ પરોઠા બહુ ભાવતા હોય એ લોકો કમેન્ટમાં એના નામ અને સિટીના નામ સાથે જરૂરથી જણાવજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.